એ વાતકુ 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 દત્તમ દાયરો.
કાકા રોટલા નાખવા જવું રો બાર.
અરે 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 અરે, આટલા બધા રોટલા બારે નાખવા દાયરો?
પણ કાકા કાલ બપોર ના છે, કૂતરા નાખીને આવતા રહો.
એટલે કૂતરે નાખવાના છે?
પણ કાકા કાલ બપોર ના છે.
તો કાલ બપોરે ચમ આટલા બનાયા હતા?
તો મેં છે બનાવ્યા, ભાઈએ બનાયા છે.
એટલે ચોજી તાર ભાઈ ઓમ લાવ.
ઘરે હશે.
એટલે ચોજી, એટલે ચોજી બાર નાકલ બાર ઓમ હોભળે છે કે નહીં? એટલે આ રોટલા આટલા બધા નાસી આવવાના? એટલે નથી કોઈ મફત આવતા હોય, 100 રૂપિયા મણ બાજરી છે. આ તમારે જો કમાવા જવું પડે છે, કમાવા માર જવું પડે છે, તમે તો અમે વધારે ના લાગે ને. એ હોભળ, આ રોટલા પાછા આલી આય. આ રોટલા હોભળે પાછું રોટલા ના બનાવતી નવા, આ રોટલા પડે ખાવાના છે. અને શાક ના બનાવતી, મરચું વાટવાનું છે. રેડી? ઓય શાકભાજી ઘણું મોંઘું છે. મેલ્યા રોટલા ના ખાવાના છે.
સારું કાકા.
અને આ રોટલા મેલીને હવે તું શું કરેલો છે?
કાકા નાવા બેહુરો હવે હું.
નાવા બેહેલો છે?
હા.
નાવા બેહવું બેહતી પોણી ઊનું ના મેલતો.
ચમ?
લાકડા મોંઘા આવે છે, ટાટા પોણી ના આવતી પાછું.
સારું કાકા, ટાટા પોણી નાઈશ.
અને નાઈ લુગડે ચીએ પહેરવાના છે?
લુગડા ઉલા નવા લાયેલા પડ્યા છે ને આપડે.
એટલે નવા શું પદોડવાના છે? લુગડા મફત નથી આવતા હોય.
એટલે પણ કાકા હવે તો નવા પહેરો ને.
ના ના ના, એ નવું વર્ષ હતું ને એકદમ ના નવા લુગડા પહેર્યા એટલે પતી ગયું. હવે લાવડીને પેટી મેલો પર, હવે જૂના લુગડા પહેરજો.
સારું કાકા, તમે કોઈ એમ બસ.
હવે પાછું નવા લુગડા રે ને અડાડવાના છે 3-4 વર્ષ સુધી.
સારું કાકા.
હા જો તો, અને આ રોટલા રે ને વ્યવસ્થિત ઢોસીને મેલ પરા. હો ઓએ તારી બહેને તો કોઈ ખબર પડતી નથી, પણ તું તો સુધર એમ, થોડીક બુદ્ધિ રાખ. આ શું મારો છે? રોટલા ઘડી ઘડીને આ નાશા બારે, રોટલા ઘડી ઘડીને આ નાશા બારે. ચા ફોન છે તમને? લ્યો, ઈયન ચો કમાવા જવું પડે છે, કમાવા મારે જવું પડે છે, એટલે બધી ખબર મન પડે, ઈયન કોઈ ખબર ના પડે.
લો કાકા આશીર્વાદ આપો, હું નીકળું હવે.
હારું માટે સુખ શાંતિ છો, પણ તરત ના કહું તમારે.
હવે કાકા હવે જવું ને.
આ તો બેસ એક વાત કરો એમ.
શું કાકા?
આ તમે જે ફરવા જાઓ છો કે નહીં, એ તળાવ હોય ને તો આ છોકરા નાવા ના પડતા પાછા, કારણ કે એની ઊંડી ચેટલી હોય આપણે ખબર હોય નહીં, એટલે ના થવાનું થઈ જાય.
હા. હોવે. સારું કાકા. હા. નહીં કાકા.
ઓ નહીં ભાઈ આવો.
હો સતુભાઈ.
એટલે આ મોતી ઉતરાય છો તમે?
ના ના, ચમ મોતિયા ઉપરા ગુરુ?
એ નહીં કાકા, આ ચશ્મા તો ઊંધો પહેર્યા હે.
ચા છે ઉધો?
અલ્યા ઊંધો છે.
એટલે આ તો છોકરા પહેરા, મેં ચા કોઈ દાડો બાપ ગોતર મેં પહેર્યો છે.
કેવો લાગે કાકા?
એટલે જબર લાગે તને તો.
કાકા હું લઈ જાઉં?
હો લઈ જાય, આમાં શું?
ના કાકા, બે દાડા પણ આલીશ પડે ચશ્મા.
એટલે લઈ જાનો હવે, મારે શું કરવાનું છે?
હું ફરવા જાઉં છું એટલે.
આ તો પાછા આવે એટલે છોકરા નાલજી રા પાછા.
સારું.
હારું, ફરવા જાય છું એમ?
હોવે.
લા આશીર્વાદ આલું.
હે.
શાંતિ જાજો, ઉતાવળ ના કરતો, હારી હારી જગ્યાએ ફરજી પાછો.
હાલો નારાયણ કાકા.
અને એકલો જ આવ્યો છું?
ના ના, બધા ભાઈબંધ ભેગા જ રહ્યા.
તો ઓલો ભેમા ભાઈ છોકરો આવતો હશે ને ભેળો?
ના, નોન કહો.
હા.
ના નહીં, નહીં આવતો.
એટલે તમે ઈ નહીં આવતો?
એ ભેગા મેલતા નહીં.
એટલે આ નારાયણભાઈ, આ ભેવો ભાઈ તો હજ નહીં કરતા.
એટલે નાગરો લોભ જ કરે છે.
પણ એટલે આવામાં તો લોભ કરવાનો, છોકરા હવે ફરવા જાય ભેગો જ મેળવો પડે ને.
કાકા, મને મોડું થાય, હું જઉં.
હારું તું જા, કશું વાંધો નહીં, જા.
આ ભેમો રહ્યો ને લોભ ખૂબ કરે છે હવે.
અરે પણ અતિશય લોભ ના હારો.
આનું કોઈ કરવું તો પડશે જ સતુભાઈ હો.
અરે કોઈ નહીં હેડ ના હોય તો જા, અને એનો લોભ આ તો કઢાઈ નાખો કે ભાઈ તું છોકરાને તો ફરવા મેલ.
લેવડો જાવું હોય તો લઈ આવે, એમાં શું કરે?
હારું હેડ કર.
લેવડો.
કાકા, ઓ કાકા, ચેવો લાગુ રહ્યો હું?
હા, એટલે તમને ના નથી પાડી આ નવા લુગડા ના પહેરતો એમ?
લા કાકા, નવા નથી, આ તો ઓલી દિવાળીના લુગડા છે.
તો આ ઓલી દિવાળીના લાગતો જ નથી, બુડે એકદમ નવા જેવા લાગેલા છે ને.
એટલે પણ કાકા, તમે ઓલી દિવાળીની વાતના મને બે દન પહેરવા ને ત્રીજી દન પહેર્યા છે મેં.
એટલે હવે પહેરવા કાઢ્યા પર એમ? અને ઓલે નવા લુગડા મેલ દઉં પર પાછું.
હા, ઓલા નવા લુગડા તો મેં લીધા પેટી અંદર.
અને આ બૂટ ચમ પહેર્યા?
એટલે પણ કાકા, લુગડા પહેર્યા ને ભેગા બૂટે પહેરી નાખું ને નવા હવે તો.
પણ સંપલ પડે ને, સંપલ પહેરીને બૂટ ચો બગાડવાના છે?
એટલે પણ કાકા, એક દાડો સંપલ મેલીને બૂટ પહેરશો શું થશે?
ના ભાઈ, બૂટ નો તળિયું કહી જાય એવું ખબર પડે કોઈ? આ હાસવાના છે, હોય નથી કોઈ પહેરી પહેરીને કોઈ પદુડી રાખવાના.
એટલે પણ કાકા, તમારે જવાની આરતી કરવાની છે બૂટની.
તું હવે બૂટ કાઢ ને સોનો મોનો, કાઢ કાઢ બૂટ કાઢ, સંપલ પહેર.
ઉભા રહો કાકા, કાઢું રહો. એટલે કાકા, પણ તમે તો બૂટે નહીં પહેરવા દેતા.
હવે પગમ બૂટ ના ભાળવા જુએ પાછું હોય.
હવે સંપલ પહેરવા પડશે, તમે ઓની આરતી કર કર કરો હવે.
અહીં તો મારે આરતી કરવાની છે, તું મેલ છે ઠેઠ ઓલી દિવાળી ટાળું કાઢતો નહીં પાછું બૂટ ને હોય.
સારું કાકા.
નથી કોઈ મફત આ રૂપિયા કેટલા આલ્યા તને ખબર પડે કોઈ?
અરે પણ કાકા, મેં કીધું લુગડા થોડા હારા પહેર્યા, બૂટ પહેરી નાખું એક દાડો.
ના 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 ના, આપણે સંપલ પહેરો રેડી. અને આ તૈયાર થઈને તમે ચો હેડ્યા કહો મને.
ઓલા મારા ભાઈબંધ ભપુન બધા ફરવા જાય, ફરવા તો ના જવા દો, પણ મને થોડો આગળ સુધી મેલવા તો જવા દો.
એટલે તું આગા સુધી મેલવા નહીં જાય તો ઈ ફરવા નહીં જાય?
એટલે પણ કાકા, થોડા સુધી મેલવા જવું તો એને સારું લાગે.
આપણે કોઈ સારું નહીં લગાડવું, સોનો મોનો ઘરમાં જા. હો આવો ચતુરભાઈ, આવો નારાયણભાઈ.
આવો.
નારાયણભાઈ થોડું કેવું પડે, ઉભા થાજો.
અરે પણ છે શું?
એટલે આ ખાટલો થોડો ભાજી જાય એવો છે, એટલે આ છોકરા એટલે ટેબલ પડેલા.
કોને કહેવાય આ લોભિયો?
અરે પણ ખાટલો તો અડી ખમજો હશે ને, આ ચમ એમ કરો કે ભાઈ જશે?
એટલે પણ લોભિયો છે આ રહ્યો ઈ.
આવા લોભ હોતા હશે.
શું કરવાના રૂપિયા હે?
આ બે બે ટેબલ લાવે. આ ટેબલ મજબૂત છે.
મજબૂત છે મજબૂત.
એટલે આ ખુરશીઓ હતી હારા મોડી, એટલે મેં કાપી ટેબલ બનાવ્યા છે.
આ પાજલમાં શું ભાગ છે?
એટલે હારું ભાઈ તમને.
એટલે છોકરા તું ઘરમાં જાય.
એ છોકરા વાત તો તારો કોમ છે. ચમુના પપ્પુને ફરવા જા, તું ફરવા નહીં જો.
માર તો ઘણું એ ફરવા જાવ તું, પણ માર કાકો છે જવા દે છે મંચે, ના પાડીને ઉભા રહ્યા તરત.
ચમ એટલે ભેમા ભાઈ નહીં જવા દેતા?
એટલે ના જ જવા દઉં તો ફરવા મફત તો જવાતું નથી.
ચમ એટલે?
એટલે ભાઈ આ પૈસા થાય કે ના થાય?
અરે પણ પૈસા તો થાય, પણ એને હારે ફરવા છોકરાને નહીં મેળવાનો.
ના ના ભાઈ, એવા ગોડા પૈસા ભાગવા ના મેલાય ને.
એટલે કે ગોડા, એટલે પૈસા બધા પડ્યા છે, મેલજો પાસે.
લ્યો કો.
એ બધું હું અત્યારે એના હારું ભેળું જ કરું છું. પડ્યા ઈ ચો મેલજો એટલે કે મારે ભેળું લઈને તો જવાનું નથી.
ના ના, મને તો એવું લાગે કે વોહે લઈને જવું છે.
ના ના ભાઈ, આ સુધી કોઈ ભેળું લઈને ગયું છે?
તો પણ મેલો કે તાર ફરવા.
ના ભાઈ ના. અત્યારે હું એની ઈ કેમ પૈસા ભાજ ભાજ કરું, એ મોટો થાય અને રૂપિયો મારા ઘરમાં ના હોય, કાલ ઉઠીને રે વાતું કરે કે મારા બાપે કોઈ ભેળું ના કર્યું.
અમે અત્યારે તો વાત થાય જ છે ને તમારા નોમની.
અત્યારે ભલે મારા નામની વાતું થાતી, પણ છેડે એને મારું સુખ થવું જોઈએ, હું તો એનું વિચારું રહ્યો છું.
આ ભેળું કરી કરીને આ એટલું પેટ વધાર્યું છે. હું
લ્યો, એટલે પેટ શું કોઈ પૈસા ભેળા કરવાથી વધ્યું છે?
પૈસા ભેળા કરી કરીને જ વધાર્યું છે આ રહ્યું. હું
અમે ભેવા ભાઈ તમને એટલું કહે કે અતિશય લોભ હારો નહીં.
ના ના ભાઈ, આ લોભ નથી કરતો હું આગળનું વિચારું છું. રેડી, લોભ નથી કરતો.
ના, લોભ જ કરો છો, કારણ કે પછી ઓલી કહેવત છે ખબર હે ને કે Lobhiya nu dhan ધૂતા રખાય એવું વાળું થઈને દા.
એ તો કશું હોતો નહીં, જે થાય એ દિવસ જશે. રેડી?
હારું, અત્યારે તમે આ છોકરાને ફરવા મેલો હેડો.
ના ના, એટલે તું ઘરમાં જા મોનો મોનો. મને એ કહો, તમે શું કહો, અમે આયા તા કહો.
અમે તો એ છોકરાને ફરવા લઈ જવા હારું આયા છો.
એટલે અમારે ચોય મેળવો નથી ભાઈ. રેડી?
અરે ભાઈ, આ તો કેવું પડે ને કો શું કરો?
અરે બીજું મારી વાત સાંભળો કે મારે થોડુંક બહાર જ આવું છે, મોડું થાય છે, મારે એક ઉઘરાણી પટાવવાની છે, ઉઘરાણી પટાવવા જવું છે. ના હોય તમે બેહો, હું ઉઘરાણી કરીને આવતો રહું.
એટલે પણ ચા પાણી નું તમને કેવું હતું? તમારે તમારો ચા તો અમારે નતા પીવો.
એટલે પણ ચા પાણી, એટલે પણ હવે ભયા ચા તો હું પાવત, પણ મારે આ દૂધ થઈ રહ્યું ઘરમાં, હવે દૂધ આપણે ચો મળતું નથી.
અને આ લોભિયો થાય ના પાય. હું એના કરતા હું નીકળવાનું કરો.
એટલે આ ભયા દૂધ નથી ને ચા પાયા વગર રહું હું?
તમે જોજો, આ લોભ તમને એક દાડો એવો નડવાનો હોય ને કે તમે અમને યાદ કરશો.
એ તો નહીં નડે, કોઈ નહીં નડે હોય.
હારું એમ ના એના.
તમે શું ઠકુરું પાવો?
એટલે આ ભયા એવું નથી. લે ભયા આઈ જાય લ્યો, છોકરાનું મોહલું કરીને ચા ઢેસવા આયા હતા. હોય ચા ચો અહીંયા મફત થાય? દૂધની થેલી રૂપિયા હતા, નોની લાવો તો 12 રૂપિયા લેશે. હોય 12 રૂપિયા ચો મન માથામાં ખા જાવે, હું એમને મુસળી મેલું. તમારા હારું કરીને ઉઘરણી લાવે છે મને, ઈ તો આવો તો આયા કરે.
હે ના એના?
હા ઠાકુરભાઈ,
હા, ભેવા ભાઈ નો લોભ વધી નહીં ગયો?
ખૂબ વધી ગયો હો હવે.
અરે પણ અતિશય વધી ગયો છે.
આનું કરશે શું ઈ કોણ?
એટલે આ ના કોક દોરડો કરો.
દોરડો એવો કરો, કાળી ઊણી નો કરો.
એટલે તમે સાથ હાલો ને તો આરો જિંદગીમાં એનું લોભાપણું બધું કાઢી નાખે. બોલો,
એટલે સાથ હાલો તો થઈ આપ્યું સાથ હાથથી
આ તો જિંદગીમાં હવે લોભ રાખે ને તો મને સતુરું નાખે. તા જો હેડો, એવો દોરડો કરું એનો.
હેડો તો.
તું રંગાઈ જાલે રંગમાં, તું રંગાઈ જાલે રંગમાં.
પૈસા આલી જો તમે ભેમા ભઈના, હો પૈસા આલી જો તમે ભેમા ભઈના.
અલ્યા ઓવે ઓવે ભેમા ભાઈ, તમારે આ તો કેટલા લેવાના હતા પૈસા મારકન?
7 રૂપિયા.
7 રૂપિયા?
હોય જ નતા. તમે મને કાલ કેટલા આલ્યા હતા?
2 રૂપિયા.
આ તો ફુલાવરના શેરના 30 રૂપિયા કેતો તો, એટલે 27 રૂપિયા તો મેં નેટ કરાયા હતા. 20 તમે આલ્યા ને હાથ માર નહીં લેવાના?
એટલે ભેમાભાઈ, મારી માની છોકન, તમે 7 રૂપિયાનું છે એટલેથી 1 કિલોમીટર ઘર લેવા આવ્યા મારે.
હા, એટલે ભાઈ આ રૂપિયો હોય તો આબુ પડે, કેમ કે તમે ના પકડાય, મારે તો મારી ઉઘરાણી કરવા આબુ કે ના આબુ?
અલ્યા 500 500 વાળા નહીં આવતા કોઈ મારી ઉકરણી. તમે હાથ હાથ ઠેઠ એટલે આયા, તમને આલી ગયો ત્રા અમે તો પૈસા.
એટલે ભાઈ આ 500 વાળા જ ના આવે કોઈ. 7 રૂપિયા કોઈ કોઈ થોડા કેવાય?
ના, થોડા તો ના કહેવાય, પણ હું તો આલી ગયો, મારે ચા રાખવાના હતા તમારા પૈસા.
હા તો લાવો હડો, મારે મોડું થાય છે.
એટલે પણ ભેમાભાઈ, હું આલુ માર્ગ છૂટા નથી.
તો છૂટા ના હોય છૂટા કરાવો.
હા, તો અમને છૂટા કરાવીને આલુ રહો તમને.
એટલે શું અમે તમારું ટોપું કર્યું, અમે ગુનો કર્યો?
એટલે પણ તો અમે 7 રૂપિયા તમારા કોઈ લાઈન નહીં જતા રહો.
હા તો હા તો લાવો ને, હાલી ગયો ને, હું એમ કઉ છું.
કોઈને અમે તો પાડતા નહીં. હા, પણ તો હમણાં આલુ રહો તમને. તમે ઘરે પોકો, હું હમણાં આલવા મેલું રહો.
એટલે હવે તમે ઘરે આવવા મેલજો એમ?
એટલે હું આલવા આવીશ.
જો ભમરા મારી હોય તો ભાઈ 7 રૂપિયા માંગુ છું ને ઘરે લેવા આવ્યો એનો તે મને ધક્કો પાડ્યો છે, રૂપિયા 8 પકડાવવા પડશે.
એટલે એ ભેમા ભાઈ, હાવ શું આવો લોભ કરો છો તમે? તો હદ કરો, મારી માની છોગન.
એ મારે કોઈ અભળું નથી. તું મારા ઘરે આવીને રૂપિયો વ્યાજ નો આ ધક્કો ખાવાનો, 8 રૂપિયા ઘરે પકડાઈ ગઈ રેડી ને?
એટલે હાથ ની 2 રૂપિયા વધારે આલવા પડે. રેડી? પણ તારા 7 રૂપિયા તારે મોઢે મારી લે, કારણ કે લે 2 રૂપિયા વધારે.
હા તો આલી ગયું. હા એ તો હાલ 2 ની 3 રૂપિયા વધારે હાલતું, પણ આલી જાજુ ને મેલ નહીં આવે પાછું. રેડી?
હારું, હું હાલવા મેલો હો.
આ શું એક તો મારું શું ટોપું કરવું અને ઘરે પૈસા લેવા આવે તો ઉપરથી આપણા ઉપર દાબ મેલો કો.
એટલે પણ ભેમા ભાઈ, મારી માની છોકર, તમે તો ઠેઠ કઉ છું 7 રૂપિયા તો આયા, આટલે ધક્કો ખાધો, તમને શું ભાવે પડ્યા એ 7 રૂપિયા?
હા તે 7 રૂપિયા મેં તમારા મભોરે તાર હું લેવા આવ્યો ને, કોઈ ઉશીના કોમ લેવા નથી આવ્યો ને તમારી પાસે.
ના ના, પણ હવે તારા તમારા ઘર મંગાવ્યું નથી અમારે શાકભાજી હો ભયા.
હા તો મારા 7 રૂપિયા પકડાઈ ગીધું. રેડી?
અરે તમે ઘરે ના પોકળ, હું તમારા પોકાડો આવું રોડો.
આ રેડી આવી જાવ તું.
મારી માની છોકર જો લોભ કરે છે આનો તો હદ કરી નાખે હદ. ના બાપડા ના હમે તો ડોચીક ના છોકરા ખાવા હમ નહીં ખાતા હોય એના ખાને. બોલો, ત્રાસ ત્રાસ છે આનો તો. હવે એના મારે 7 રૂપિયા આલી જેવા 2 રૂપિયા મોઢામાં જ મારવા છે. આલી આવું પેલા ખૂટા કરાવી ઢળો.
એટલે નોનકા, એ નોનકા, એટલે નોનકા, એટલે મારો પેલા ફોન ચેનો આવ્યો? આ મને એમ છે કે નક્કી નોનકો આ સોનો ફરવા જતો રહ્યો છે ને કોકનામાંથી ફોન કરેલો છે, એટલે ઉપાડવા દે. હલો, હા ભેમોભાઈ બોલું છું. હા બોલો.
તમારા છોકરાને મેં કિડનેપ કરી છે.
હા હોય તો 10 લાખ રૂપિયા તૈયાર રાખજો.
તમારે એને જીવતો જોતો.
હલો. હું તમને બીજી વાર ફોન કરીશ તો એ ટાઈમે તમે હું કહું એ જગ્યાએ પૈસા લઈને આવી જાજો. હલો, તમે કોણ બોલો છો? હલો હલો, કોણ બોલો તમે? હલો હલો, એટલે આ મારો બેટા બોલતો ચમ નથી? હલો હલો, એટલે આ તારી,
એટલે ભેમાભાઈ, એ ભેમાભાઈ, એટલે લ્યો તમારા હાથ રૂપિયા તમે માગો ને 3 રૂપિયા વધારાના ભયા રેડી.
એટલે આ 7 રૂપિયા અને આ તારા 3 રૂપિયા ને માર ગોળી. તું બુડા અત્યારે મારું મગજ ચકરાવે સડી ગયું છે, હવે મારે કરવું શું?
એટલે પણ શું થયું છે તમારા? હું પૈસા લો આવ્યો છું.
એટલે તારા પૈસાની મારે નથી પડી ભાઈ, મારા છોકરાની મારે પડી છે.
એટલે પણ શું થયું તમારા છોકરાને એમ તો કહો.
આ તરત ફોનમાં વાત નતો કરતો હું.
હા,
આ શિખર ચેનો ફોન આવ્યો તો કોઈ ગધેડો મોણો હતો, 10 લાખ રૂપિયા માંગે છે કે મેં તમારા છોકરાને કિડનેપ કર્યો છે.
ના હોય.
હું એ
મારી માની છોકરા ભેમાભાઈ, એક તમે હાસુ વાત કરો, તમે આખી જિંદગી આ ભેગું કરી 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 કર્યું, અત્યારે મૂળ તો તમારે હાલવા તો પડશે ને છોકરાને લાવવા હતું.
હા, અરે ભાઈ હાલવા તો પડશે જ ને.
હા, તો પહેલથી જ મોજમાં રહેવાનું હતું, અમે કોઈ ભેગું આવવાનું નહીં.
હવે મારી વાત હોભળ ભાઈ, તું એ બધા ભાષણ મત આલીશ મને, અને હવે મારે આ કરવું શું, રસ્તો કોક બતાય.
હું તમને એક વાત કરું, મારી માની છોકરા આ રસ્તો સતુરભાઈ કાઢી આલ છે.
હા,
હળો સતુરભાઈ કરના હોય હોવે.
એવું એમ? પણ ચતુરભાઈ કેવી રીતનો ગાડી છે? ફોન મારામાં આવ્યો, હવે મોણા કોણ છે નોમ તો હાલતો નથી મને.
એટલે પણ અહીંયાના કરતા તો જેટલાય પેતરા છે એ તમારા છોકરા તરત હાજર કરી જાય છે, કશું હાલવું નહીં પડે.
ઉપર હું પાછો ભાઈને ફોન લગાડું લાગે તો. લ્યો, આ ફોન તો સ્વિચ ઓફ બોલેલો ભાઈનો, હવે ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો.
મારી માની છોકરા હું તો કહું હટ હડો, ન કોઈ છોકરાને કોઈ કરશે ને તો ઉપાધિ થશે અને આ પૈસા કોઈ કોમ નહીં આવે.
ભાઈ હેડદી ભાઈ, સતુરભાઈ પાસે, સતુરભાઈ કોઈ રસ્તો કાઢે તો કદાચ હેડદી ભાઈ.
હારું હડો,
અને પાછું એમ કીધું કે તમે 10 લાખ રૂપિયા હું કહું ને એ જગ્યાએ તમારે લઈને આવવાનું, હું તમને ફોન કરી, એટલે પાછો ફોન તો આવવાનો જ છે.
હારું પેલા સતુરભાઈ કન હડો.
હેડદી હેડદી ભાઈ.
ના ના યાર, સારું કર્યું હો. એટલે જે આ તમે કોમ કર્યું છે ને એ ઉપકાર તો હું કોઈ દાડો નહીં ભૂલું. અરે હારો હારો, આની જો વાગતું વાગતું આવે ને તો હું આવું તમારી પાસે, ચિંતા મત કરો તમ તાર. હારો હો. એ હા.
એટલે એ સતુરભાઈ
ચતુરભાઈ
શું હે?
આવરા આવરા.
ભયા ગજબ થઈ ગયો ભયા.
સના વાળી તમારે સના વાળી ગજબ થવા માંડ્યા?
અલ્યા ભમરાભાઈ વાત કરો વાત.
એટલે સતુરભાઈ, મારી માની છોકર અહીંયાના છોકરાને કિડનેપ કરી નાખ્યો છે.
એટલે એના છોકરાને કોણ કિડનેપ કરે?
અલ્યા ભયા હાસી વાત છે, મોનો મોનો થોડું હાસી વાત છે ભયા, કોક હવે મદદ કરો મારી.
તો પણ પૈસા ઘણા છે, કિડનેપ કર્યા હોય પૈસા આલીને છોડાવી મેલો કન.
પણ ભયા હવે ચીવરી છોડાવો, પૈસા એને માગ્યા 10 લાખ રૂપિયા માગ્યા, પણ હવે મારે એમ છોડાવો છે એની કોક મને આઈડિયા આલો.
એવું એમ ને?
હું ભયા પૈસા આલવા હું તૈયાર છું.
હારું તો હેડો, નાઈન ભાઈ પાસે હેડો.
ચમ નારાયણભાઈ પાસે?
એટલે તમે બખાડા ના કરશો, મારી માની છોકર હડતો આમ સોના
એ તો આઈડિયા અહીંયા પાસે છે, હેડો.
અલ્યા ભયા પણ તમે કોઈ એમ હેડો ભયા બસ.
મોના.
હેડો, અહીંયા પાછળ જ જવાનું છે, હેડો.
એ નાના, એ નાનભાઈ,
ઓ સતુરભાઈ, ભેમો ભાઈ ભમરો ભાઈ ની આયા એમ ને?
ઓ નાનભાઈ, હવે લાવો કોક બે લાવો, ઉભા ઉભા લાવો.
જો ભેમો ભાઈ આવો રહો.
અલ્યા નાયણા ભાઈ, તને શરમ આવે છે કે નહીં? બુડા ભોંય બેહારાય, કોથળામાં ખાટલો લાય.
એટલે શરમ છે ની? એટલે અહીંયાના ઘરે જતા તો અહીંયાના ખાટલા ભાઈ જતા હતા, તો અમારે ખાટલા જ ભાઈ જાય ભાઈ, નથી કોઈ ટાળવું.
પણ આપણે અહીંયા જેવું ના થવરાય તારી.
અલ્યા પણ તું અહીંયા જેવો મત થા ભૂડે, તને ખબર નહીં પડતી કશું?
ના, હું બે હું ભેમા ભાઈ
એ સતુરભાઈ, ઈ આજ જ્યાં બેહાણ છે ને હું બે પણ જે આપણે કોમે આયા છે એ વાત કરો ભાઈ સાહેબ.
તમે મોડી વાત કરો જી કરવાની હોય.
અલ્યા ભમરા ભાઈ, શું કામ આ તમે કરો તો ભયા? ભયા મારે છોકરો છે કિડનેપ થઈ ગયો છે, આ મારા ફોન આવ્યો છે કિડનેપ વાળાનો, રૂપિયા 2 લાખ માગે છે.
હારું કર્યું.
અલ્યા એ ચમ બુડા તું તો હદ કરે કેવું એમ.
ઓ આ રેડી છે, આ રેડી છે.
એટલે તમે તો ભયા રાજી છો.
ખૂબ લોભ કર્યો, ખૂબ.
અલ્યા ભાઈ લોભ કરવામાં કોઈ બાકી નહીં મિલ્યો એને.
એટલે
અલ્યા હવે ભાઈ અહીંયાના માટે પસ્તાવો થાય રહ્યો છે.
મને તો હજી કોઈ દેખાતો નહીં.
એ ભયા 2 લાખ એને માગ્યા છે, પણ હું 15 લાખ આલવા તૈયાર છું, મારો છોકરો ગોતી આલો.
અરે એ હવે પોઈન્ટમાં થયા જો તો આ 5000 લઈ અને ફરવા મેલ્યો પર હોત તો આટલું બધું થોત
હવે પોઈન્ટમાં થયા.
સાચી વાત છે ભયા, તમારી હાવ સાચી વાત છે, પણ મેં આ લોભમાં લોભમાં મને આ રૂપિયામાં રૂપિયામાં કોઈ દેખાણું જ નહીં
તો પણ દેખાવું જો બધું તમને તારે.
એકદમ. હવે તો મારો છોકરો એમ કેમ ઘરે પાછો આવી જાય ને તો માતાની સોગન હું કુદાડો લોભ નહીં કરું.
હા શું કહો છો ને?
અલ્યા ભયા હાસુ હાસુ ભયા,
તો જિંદગીમાં હવે લોભ કરશો
કોઈ દાડો મારા બાપ ગોતરમાં હું લોભ નહીં કરું.
તો તમારો છોકરો તમને સુખ શાંતિ મળી જશે, ચિંતા મત કરો તમે.
પણ ચારે મળશે. એટલે ભયા ચિંતા તો થાય ને.
અલ્યા કમા,
એટલે આ વરી કોણ છે?
મારું નામ છે કમો અને ના રે તો હમો.
એટલે આ સતુર ભયા મને હમું રેવું જ ને કોઈ ની મારા છોકરાની વાત કરો ને ભયા.
તારી હમો નહીં છે ને તારે તમારો છોકરો તમારી પાસે નથી અત્યારે.
ચમ કોઈ મને ખબર ના પડી ઈ હમો ના રહ્યો, મારો છોકરો મારા પાસે નહીં એટલે.
તો તમારો છોકરો અત્યારે એના પાસે જ કિડનેપ છે.
હે એ ભયા, એ ભયા તને હાથું રે, મારો છોકરો લાય ભયા, મારો છોકરો મને આવી ગયો ભયા. ચો છે ચતુરભાઈ? કોણ મારો છોકરો હાલે મને?
ના હજી તો કાઘુડા ગોળી ગયા બેન.
એ ચતુરભાઈ, કાકોડા ગોળ ગેગડાઈ તમને શું મળશે ભયા? મારો છોકરો હાલો મને.
છોકરો જોવે છે?
ઉવે ભયા ઉવે દુવે છે.
10 લાખ રૂપિયા લાયા.
એટલે 2 લાખ ક્યાં છે મારી પાસે?
10 લાખ તો હાલવાના જ છે તમારે.
એટલે પણ ભયા 2 લાખ તો નથી મારી પાસે ભયા, એમને માલો ને.
તમારા પાસેથી 10 લાખ કઢાઈ ભલા ગરીબોને હાલવા પડે, પણ લેવાના હાસા હાસા ના હાસા.
અલ્યા હવે આટલો લોભ ના કરશો ને, હાલો પરા.
અરે પણ 2 લાખ નથી, એવું 2000 રૂપિયા આલું બસ.
હજી છોકરો મળ્યો નથી પાછો તમને.
એટલે આ તો
એટલે પણ ઓવે ભયા, પણ 2 લાખ રૂપિયા છે કેવી રીતના લાવવા મારે?
સતુરભાઈ, તમારા પાસે વાત સાંભળી હતી કે આ લોભીઓ છે, વાત હાચી છે. આજ મને જાણવા મળેલું છે.
એટલે એના છોકરાનો નહીં તો એ અમારા દેવાનો ક્યાંથી થાય?
ના થાય.
એટલે પણ ભયા 2000 રૂપિયા આલુ રહ્યો છું ને હું.
એટલે આ લોભ મેલ ને આમ કહી દે કે હું બધા પૈસા તમને આલી દઉં, મારા છોકરાને હાજર કરો
એટલે પણ નથી મારા પાસે 2 લાખ, હું ચોથી લાવું?
તો ખર્ચા, બીજું શું?
એટલે પણ એ ભયા હું ઘરે તો મારો છોકરો મને આલો, હું ઘરે જતો રહું. હું તમને દોહના 20,000 આલું બસ.
એ તમને તમારો છોકરો વાલો કે પૈસા વાળો બોલો?
અલ્યા ભાઈ, આ છોકરો વાલો છે, છોકરો.
તો પછી પૈસામાં જવામાં આગા પાછું કેમ કરો છો?
એ હારું ભાઈ, તમે 10 લાખ રૂપિયા લીધું પણ મારો છોકરો લાવો તમે.
ચતુરભાઈ મોની જાય ને
હવે ગાડી આવી પાટામાં.
તો વાપરો, અમારા તમારા પાસે રૂપિયો નથી લેવાનો, પણ આ તો ચતુરભાઈ, નારાયણભાઈ અને મેં કમે ત્રણે થઈને પ્લાન બનાવ્યો હતો કે તમારો લોભિયો છે ને લોભિયાનો લોભ કાઢવાનું છે.
હા ભયા, હા એવું એમ. એટલે ભાઈ આજનો ચીજો તમારા આમે હાથ જોડીને હું કઉ છું કે હું જિંદગીની અંદર હું કોઈ લોભ નહીં કરું બસ.
લોભ કરો ના નથી, લોભ કરવા નથી ગયા, લોભ કરો, પણ તમે હાવ આટલો બધો લોભ કરો ને એ ના ચાલે.
સાચી વાત છે, મેં તો આમ માપ બારે લોભ કરવા માંડ્યો હતો, પોતાનો હવે લોભ નહીં કરું બસ.
અતિશય લોભ નથી હારો.
કહેવત છે કે Lobhiya nu dhan ધૂતા રાખાય, ચોર લઈ જાય ને કે પછી પોલીસ પકડી જાય.
ખરી વાત છે હો ભાઈ, જિંદગીની અંદર હું તો આ મને ભમરા ભાઈ કોદાળો હવે આપણે લોભ નહીં કરવાનો ભાઈ, તમે કરતા હોય તો લોભ ના કરતા.
જિંદગી આવી છે મોજ કરવાની, કશું લઈને જવાના નથી આપણે.
સાચી વાત છે, હવે લોભ નહીં કરો.
મોજે કરવાનું, ભેળું કરવાનું, એવું નથી કે નથી કરવાનું, પણ એની લિમિટ હોય. તમારા છોકરા હું ટવકો પાડું છું. લે નોનકા, આ તમારો નોનકો.
એ મારો છોકરો આ ભયા, અરે અરે મને તો આમ જમે થઈ ગયું. તું એક કામ કર, હવે સતુરભાઈ તમારા છોકરો ની ફરવા ગયા છે ને, ના હોય તો તું પપ્પુ એને ફોન કર, જેટલે જાશે તું સ્પેશિયલ ગાડી લઈને ચીડી ચીડે તા બસ.
હવે અરે હવે લોભ હેઠો તમારો.
હે સ્પેશિયલ ગાડી લઈને મેલું ને પપ્પુ એને ભેળો ફરીને મોજ કરીને આવ્યા.
આ પ્લાનમાં તમારો છોકરો પણ સામેલ છે.
હે ખરેખર આજ મારા છોકરાએ મારી હોશ ઉઘાડી નાખી હો, અને તમે બધાને મારી હોશ ઉઘાડી નાખી.
ઓય
ના કે હું આ લોભમાં લોભમાં આખી જિંદગી એમને એમ કાઢો.
તો મારે તમને થોડું કેવું છે કે જે આ પૈસાની તમે Lalach રાખો ને, Lalach હવે મેલી આલજો
હા ભાઈ, હા, પણ હવે મેરી આવીના છોકરા ના કીધું ફરવા જવાનું.
અને ભેળું કરવાનું મત રાખો. ચેક આવો તો તમને ઓળખશે.
ના ના ભાઈ, હવે બાપરા ચંગ આવશે ને આવશે ને બધે ફરશે ભાઈ.
હવે દલસા કરવાની જગ્યાએ દલસા કરો તમ તાર.
ખરી વાત છે હો.
રેડી? હા તો હવે
બોલો, હોળિયા મામાની.
જય.
જય.
આ મારું દિયોદર. હા.